પોતાની પત્ની ને મારી નાખે છે, પોતાના મધર એટલે સાસુએ પત્નીને મારી નાખે છે. પાતળી પરમાર છે. હું તમને રાગ બતા વાહ. બાર બાર વર્ષે જેલમાં છૂટીને રાજપૂત ઘરે આવે છે, પોતાની પત્ની દેખાતી નથી. જો કરુણ રસ અહીંયા છે. આ રાગને બરાબર દિલથી સમજજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણું સાહિત્ય કેટલું ઊંડાણવાળું છે. દોડીને ઘરમાં આવે છે તો દેખાતી નથી અને પાતળી ક્યાં છે એવો પુકાર કરે છે અને અંદર એક દીવો જગે છે. પોતાની માતાને પૂછે છે, કહે છે ગીત સ્વરૂપે, હે માડી હું તો બાર બાર વરસે આવી.
હું છે ને બપોર પછી ત્યાં આવી જાઉં, તમે કહો તો હું
પૂછે છે, માડી તો એ નો દીઠી મારી પાતળી પરમાર રે એ જાડેજી માં મોલુમાં દીવડું સગરે બળે, એજી મોલુમાં દીવડું સગરે બળે. કરુણ છે, પોતાનું દુઃખ છે, એનો કરુણ રાગ કેવો હોય ને કેવી રીતે પ્રફુલભાઈ ખૂબ સુંદર રીતે ગાયું છે પાતળી પરમાર ફિલ્મની અંદર. પોતાની માતા બહાના કાઢે છે, દીકરાને કહે છે કે અહીંયા ગઈ છે, અહીંયા ગઈ છે, હમણાં આવી જશે, હમણાં આવી જશે. જો તમારામાં ગાવાની પહેલી હોય ને તો તમે શીખજો, આ બધું રિયાઝ કરજો. કે દીકરા હેઠો રે બેસીને હથિયાર મેલો રે, એ કન્યા કુંવર પાણીડા ભરીને હમણાં આવશે. બહાના કાઢે છે ત્યારે એ જવાબ આપે છે, એ માડી હું તો કુવાને વાવું અભિજોને જોઈ રે વળ્યો, માડી તો એ નો દીઠી મારી પાતળી પરમાર રે એ જાડેજી માં મોલુમાં દીવડું સગરે બળે, એજી મોલુમાં આવો મારો. આ ગુજરાતી સાહિત્ય છે. મરસિયા પ્રકારનો જે રાગ છે એ મારે તમને કહેવો છે અને એ કરુણ રાગ છે. પદ્મા પોતે ઝરૂખામાં ઊભી છે. માંગડાવાળો ગાયોના ધણ પાછળ જઈને ગામ આવી ગયો છે. રાહ જુએ છે, વાટ જુએ છે. કેટલાય ઘોડાઓ આવે છે, ડાબલાઓ વાગે છે. પદ્મા સતત એકી ટસે જોવે છે કે મારો માંગડો ના આવે. અને એટલા માટે સાહિત્યની અંદર આ સરસ એક ટાંક્યો છે શબ્દ. પાઘડિયું પચાસ. હવે જો આ મરસિયા પ્રકાર છે. અરે રે એમાં એકે આટાળી નહીં, પણ ઈ ઘોડો તો મીતે ન ભાળું માંગડો. આ રાગ રાગ ગુજરાતી છે, તમે જો મરસિયા રાગ છે. હા, ક્યાં બાત હે. રાગના રતનમાં પણ આ વાત કીધી છે કે પણ હતું તે હું આવી બેઠો, અરે રે મારે ખજાને બેઠી ખોટ, પણ ઈ કામણ ઈ કામણ ગારું કોઈ, અરે રે ઈ તો પાદર તારી પોરા. ક્યાં બાત. આ સાહિત્ય છે, આ આપણા શબ્દો છે. બહુ બધું પીરસી શકાય ખરેખર, પણ સમય, કારણ કે ભર્યા કુટુંબમાં રહેતા હોય, બધા હોય, એટલે પોતાના પતિને મળવાનો બહુ સમય મળે નહીં, એટલા માટે એ ઢોંગ કરે, થોડી માંદી પડે. શું કરે? આ લોકગીતમાં છે આવું બધું. અને માંદી પડે અને એમ કહે કે ભાઈ મને બહુ મજા નથી, તબિયત બરાબર નથી, ભાવનગર લઈ જાઓ એમ કે, એટલે ઘરવાળો તો આવે જ ને, હેલો. અને પછી thank you. રાજ રે વાવડીના પાણી ભરવા ગયા તા, મને કેર કાંટો વાગ્યો. રાજ રે વાવડીના પાણી ભરવા ગયા તા, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો. હવે જો તમે અહીંયા આની મજા તમે જો, વાવડીના પાણી ભરવા ગયા હતા, મને કેર કાંટો વાગ્યો. કેડે કાંટો વાગ્યો એવું નથી, કેર કાંટો વાગ્યો એમ છે. કારણ કે કેર કહેતા કેરડો, કેરડાનો કાંટો વાગે ને એ મીઠી ખંજવાળ આપે. શું કરે એ લોકોને કેટલું વિજ્ઞાન આવડતું હશે એ વખતે, બોટની, હે વનસ્પતિ શાસ્ત્ર. કેરડાનો કાંટો છે ને એ એ મીઠી ખંજવાળ, એટલે અહીંયા એની મૂંઝવણને મીઠી મૂંઝવણ કહેવી છે તો કયો શબ્દ વાપરવો? અહીંયા શબ્દનું વિજ્ઞાન છે સાહેબ. ઓ રાજ રે હે વડોદરાથી વૈદને તેડાવો, મારા ઢોલિયા ઢળાવો, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો. ઓ રાજ રે હે વડોદરાથી વૈદને તેડાવો, મારા ઢોલિયા ઢળાવો, મન કેર કાંટો વાગ્યો. વાહ, આ ધીમે ધીમે બધું વળતું જાય છે ભાઈ. તો ઢોલકી.